Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ પર ગીર ખૂટ આવેલ છે, જે મિત્રો સાવ મફતમાં આપવાનો છે. મિત્રો, એક પણ રૂપિયો લીધા વગર આ ગીર ખૂટ આપવાનો છે. મિત્રો, કોઈ પણ ગૌશાળામાં કે કોઈ પણ તમારે ઘરે જાજી ગાય હોય અને નાની એવી ગૌશાળા હોય તો ફ્રી ઓફમાં આ ગીર ખૂટ આપવાનો છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં આપું, ક્યાં જોવા મળશે બધું સ્ક્રીન ઉપર તમને મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ગૌશાળામાં આ ગીર ખૂટ ક્યાંય પણ જોતો હોય તો ઉપયોગી લાગે. તો મિત્રો, એક સેવાનું કામ છે, તો વિડીયો જરૂર શેર કરજો અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, આ નીલડો ગીર ઓરિજિનલ ગીર ખૂટ છે મિત્રો, જે મિત્રો સાવ મફત આપવાનો છે, એક પણ રૂપિયો લીધા વગર સાવ મફત આપવાનો છે. કોઈ પણ ગૌશાળામાં, કોઈ પણ ગામે ક્યાંય પણ તમને મળી જશે સાવ મફત મિત્રો, એક પણ રૂપિયો લીધા વગર. તો મિત્રો, આ ગીર ખૂટની તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ સારો ખૂટ ઓરિજિનલ ગીર આપવાનો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ માલિકની મોબાઈલ નંબરની અને ક્યાં તમને જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પ્રેસ કરી દેજો મિત્રો, જેથી તમને દરરોજ નવો વિડીયો મળતા રહીએ. તો મિત્રો, માલિકનું નામ ભરતભાઈ છે અને મિત્રો, ભરતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 96244 01762 માલિકનો મોબાઈલ નંબર છે મિત્રો. એક પણ રૂપિયો લીધા વગર ગીર ખૂટ આપવાનો છે. તો મિત્રો, આ ગીર ખૂટ તમને જોવા મળશે મિત્રો, જિલ્લો રાજકોટ, તો મિત્રો તાલુકો જસદણ, ગામ વીરનગર ગામ જોવા મળશે મિત્રો. માલિકનું નામ ભરતભાઈ, ભરતભાઈનો મોબાઈલ 96244 01762 મોબાઈલ નંબર છે મિત્રો. તેમાં કોન્ટેક કરી લેવો અને મિત્રો, વિડીયો જરૂરથી શેર કરી દેજો જેથી આ વિડીયો કોઈપણ ગૌશાળાને કામ લાગી શકે. જય વછરાજ.